CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેલ્વીકુવા ગામમાં દીપડાનો આતંક યથાવત, ૨ શ્વાનના બચ્ચાને ઉડાડ્યા. ભરૂચ જિલ્લાના વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકો વન્ય પ્રાણીના વસવાટ માટે અભયારણ્ય બની જવા પામ્યા છે. અવારનવાર દીપડો પાંજરે પુરાવા અને માનવ વસ્તી ઉપર જીવલેણ હુમલાની ઘટના પ્રકાશમાં આવતી હોય છે. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામના ભાવેશભાઈ રામસિંહ વાસદિયાનો પેટ્રોલ પંપ આવેલ છે. પેટ્રોલ પંપ ઉપર શ્વાનના બચ્ચાનો ઉછેર કરવામાં આવ્યો છે. પેટ્રોલ પંપની પાછળના ભાગે ખેતરાળી વિસ્તાર હોવાથી રાત્રિના 2:30 વાગ્યાની આસપાસ દીપડો પોતાના ખોરાકની શોધમાં પેટ્રોલ પંપની 8 ઊંચી દિવાલ કૂદીને શ્વાનના બચ્ચાનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારે ઘોંઘાટ થતાં અને પેટ્રોલ પંપના કર્મચારીઓ જાગી જતા દીપડો ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ કેલ્વીકુવા ગામમાં જ રહેતા ઇન્દ્રજીતસિંહ મરજી બાવા સુરતિયાના ઘરે પાળેલા 2 શ્વાનના બચ્ચાનો દીપડો અવારનવાર શિકાર બનાવતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. નેત્રંગ વન વિભાગની બનાવની ગંભીરતા જાણી દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી કરે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.